વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલિયાદ સ્થિત હઝરત સૈયદ કાસમશા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર સદલ શરીફની વિધિ સંપન્ન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલિયાદમાં આવેલી હઝરત સૈયદ કાસમશાહ સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. અસરની નમાઝ બાદ ગામમાં આવેલા મદ્રેસા પાસેથી સદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતો સલામના પઠન સાથે સુપ્રસિદ્ધ આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સદલ શરીફની વિધિ બાદ આયોજકો દ્વારા સામૂહિક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.